જે જે મારા મેલડીના બૈના એની માથે દુઃખ બહુ પડ્યા છે, એનો પાર નથી. ગમે એટલા દુઃખ પડે પણ તારું એકેય રૂવાડું ફરકે નહીં. હું તને હવાયો કરું તો હું મેલડી મારા હિરિયા.
મારી, હું ઓશિયાળો નકામો.
મારા હિરિયા, તને મનની માલિપા ઓરતા આવ્યા છે ને, હવે મારા મહેનત કરવાના કમાવાના દી નથી. તને મનની માલિપા ઓરતા થાય છે ને, હું ક્યાં રહીશ, મને કોણ ખાવા દેશે, મને કોણ રાખશે? મારા હિરિયા, હું તને મેલડી કહું છું, સાંભળ. સામું તળાવ દેખાય છે, એમાં સાજ બહુ ઉગ્યું છે. દીકરા, એ તળાવમાંથી સાજની બે કોળી વાઢી લે, પછી તળાવની પાળ માથે બેઠો બેઠો એક કંડિયો બનાવ, પછી તું ભાઈ.